આજરોજ ભાવનગર કલેક્ટર ઓફિસ ખાતે સમગ્ર કોળી સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા GUJARAT સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ પર જ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી અને અપમાનજનક શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો, તેના વિરોધમાં કલેક્ટરને મળી આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો. સરકારમાંથી તેમના રાજીનામું માંગવાનું અને સરકારમાંથી બરતરફ કરવાની જે માંગણી કોળી સમાજ રજૂ કરવા જઈ રહ્યો હતો, ત્યારે પોલીસને આગળ કરી આ સરકાર દ્વારા કોળી સમાજના યુવાનોને અટકાવવામાં આવતા કોળી સમાજમાં વધુ રોષ ભભૂકી ઉઠ્યો હતો અને કનુ દેસાઈના પૂતળાનું દહન કલેક્ટર ઓફિસના દરવાજાની સામે જ કરવામાં આવ્યું હતું. પોલીસે લગભગ 200 જેટલા યુવાનોની અટકાયત કરી છે અને ધારાધોરણની કાર્યવાહી કરવા માટે તમામ યુવાનોને નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ યુવા અધ્યક્ષ દિવ્યેશભાઈ ચાવડા, પ્રદેશ મહામંત્રી બળદેવભાઈ સોલંકી, મહામંત્રી સોધનભાઈ ઝોરા, શહેર અને જિલ્લા આગેવાનો કિશનભાઈ મેર, હિરેનભાઈ વાઘેલા સહિતના અનેક આગેવાનો સાથે કનુભાઈ દેસાઈના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. અને સમગ્ર GUJARATના કોળી સમાજ દ્વારા એક જ માંગણી કરવામાં આવી છે કે કનુભાઈ દેસાઈને આ સરકારમાંથી બરતરફ કરવામાં આવે.
કાયદેસર ટીંગાટોળી કરીને તેમને ગાડીમાં ધકેલવામાં આવી રહ્યા છે.
આ છે તાનાશાહી ભાજપ સરકારની. આ અમે શાંતિથી આંદોલન કરી રહ્યા છીએ.
ભાજપ સરકાર, કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ.
કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ.
ये सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। ये सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
ये सरकार બે જાઓ, આડા હુઈ જાઓ, આડા હુઈ જાઓ, ગાડીની આડા હુઈ જાઓ।
ભાજપ ડરતી હૈ।
માન મર્યાદા અને મોભા સાથે જીવતો સમાજ છે, કોઈની પણ ગુલામી કરતો સમાજ નથી. તમારી ટીકા ટિપ્પણીથી એટલું અમને પ્રસ્થાપિત થયું છે કે જે તમે કહેવા માંગો છો કે કોળી સમાજ ગુલામી કરે છે, મજૂરી કરે છે, અને જ્યારે પોતાનો અધિકાર દેવાની વાત આવે ત્યારે ગુલામીની માનસિકતા સાથે કોળી સમાજ મતદાન કરે છે. આ વાત તદ્દન કનુભાઈની ખોટી છે. આ ખોટી વાત અને જે વાણી વિલાસને એને કરી છે એના વિરોધમાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાના છીએ અને કલેક્ટર સાહેબને ના માધ્યમથી આ સરકારને પણ કહેવા માંગીએ છીએ કે હવે એક દિવસ આડો છે, એક દિવસ સુધીમાં તમારે જે કાંઈ પણ દમન તંત્રનો ઉપયોગ કરવો એ કરી લ્યો. 7 તારીખે ભારતીય જનતા પાર્ટીના એક કદાવર નાણામંત્રી જો આવું બફાટ કરતા હોય તો ચોક્કસપણે કાંઈક ને કાંઈક એને જાણી જોઈને ભારતીય જનતા પાર્ટીએ બોલાવવામાં આવ્યો હોય એવું અમને લાગે છે. 7 તારીખે ભાજપની વિરુદ્ધ કોળી સમાજ મતદાન કરશે. આ એક દિવસની અંદર જો સરકાર એની પાસેથી રાજીનામું નહીં લે તો.
Bureau report, GTV news.